મોરબી જિલ્લાના વાંકાનેર કુવાડવાને જોડતો સિંધાવદર નજીક આવેલ આસોઈ નદી પરના પુલમાં ગાબડું પડ્યું છે. વાહનો ચલાવવા જોખમી તંત્રએ ધંધે લાગ્યું, ડાયવર્ઝન માટે કામગીરી હાથ ધરાઈ. મળતી વિગત મુજબ આ પુલમાં અમુક ભાગ પહેલા પણ ડેમેજ થયેલ, આજે બીજી જગ્યાએ ગાબડું પડતા તંત્ર દ્વારા ડાયવર્ઝન માટેની તડામાર તૈયારીઓ શરૂ કરી પુલની બાજુમાં બેઠો પુલ ચાલુ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. રાજ્યમાં આ ચોમાસાના સિઝનમાં અતિભારે વરસાદના કારણે અનેક પુલો, કોઝવેલો પાણીમાં તણાઈ જવાની તેમજ બેઠા પુલમાં ધોવાણ થવાની ઘટનાઓ બની છે. જ્યાં પહેલા વાંકાનેર તાલુકાના પંચાસર રોડ પર આવેલા બાયપાસ રોડનો અમુક ભાગ નમી જવાની ઘટના બની હતી. ત્યારબાદ વાંકાનેર મિતાણાને જોડતો તિથવાના પાટિયા પાસેનો આસોઈ નદી પરનો બેઠો પુલ પાણીમાં તણાઈ જતા વાહનોની અવરજવર બંધ કરવામાં આવી હતી. હજુ આ ઘટનાની શાહી સુકાઈ નથી ત્યાં વાંકાનેર બાયપાસ રોડ પર ડેમેજ પુલનું સમારકામ કરવામાં આવ્યું નથી, ત્યાં જ સ્ટેટ હાઈવેનો વાંકાનેર કુવાડવા રોડને જોડતો સિંધાવદર નજીક આવેલ આસોઈ નદી પરનો આસોઈ પુલ પણ મસમોટું ગાબડું પડી જતા પુલ જોખમી બની ગયો છે. જો કે પુલ ડેમેજ થવાની ઘટનાને પગલે માર્ગ અને મકાન વિભાગ કર્મચારીઓ મોરબીથી ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને પુલ પરથી ભારે વાહનની અવરજવર બંધ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર ધવલ ત્રિવેદી, vatsalyamsamachar, મોરબી.
નવો મોટર કરવા દે ને કેટલી ફેરે દરખાસ્ત કરી યાર.
હા, ઈ મગવી લ્યો ફાઈબર.
ના ના, હમણાં
આને હું ચાલુ કરી દેવો, કાંઈ નો કરે આમ. હા, ગમે ત્યારે. હા, ઈ ચાલુ કરી દેવાય.
આ જે છે ને જેસીબી બોલાવી પેલા ડાયવર્ઝન કરી પછી શું આપણે આ આપણે પાટામાં ઓલા યાસીન એ જેસીબી ની કઈ વાંધો નથી, આપણે ત્યાં સુધી બધાના.